નમસ્કાર, સમાચાર વિગતવાર. પાટણ જિલ્લાના ત્રણ પોલીસ મથકે વિદેશી દારૂનો કરાયો નાશ. સિદ્ધપુર સુજાનપુર હેલીપેડ પર 51 લાખના વિદેશી દારૂના પર ફેરવાયું બુલડોઝર. પાટણ જિલ્લાના ચાણસ્મા, હારીજ, સમી અને પાટણ બી ડિવિઝનમાં પકડાયેલી વિદેશી દારૂના જથ્થાના ઉપર બુલડોઝર ફેરવાયું. કુલ ચાર પોલીસ મથકોમાંથી અંદાજિત 51 લાખના વિદેશી દારૂના જથ્થા ઉપર ફેરવ્યું બુલડોઝર. સિદ્ધપુર અને રાધનપુર ડીવાયએસપીની દેખરેખ નીચે વિદેશી દારૂનો નાશ કરાયો. નામદાર કોર્ટના હુકમથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. સમી, હારીજ, ચાણસ્મા અને પાટણ મામલતદારશ્રી અને અધિકારીઓની ઉપસ્થિતિમાં આ કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
આજરોજ પાટણ જિલ્લા ખાતે સિદ્ધપુર ડિવિઝનના B division police station Patan શહેર અને રાધનપુર ડિવિઝનના ચાણસ્મા, હારીજ અને સમી પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા થોડા સમયમાં પકડાયેલ ગેરકાયદેસર વિદેશી દારૂનો નામદાર કોર્ટમાંથી નાશ કરવાનો ઓર્ડર મેળવી અને સિદ્ધપુરનું આ જે ખાનગી હેલીપેડ આવેલ છે, આ જગ્યા ઉપર લાવી અને આ ચાર પોલીસ સ્ટેશનનો જે પરપ્રાંતીય વિદેશી દારૂ છે એનો નાશ કરવાની કાર્યવાહી મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી પાટણ વીકે નાઈ સાહેબના સૂચના મુજબ કરવામાં આવેલ છે. અને આમાં ટોટલ જો મુદ્દામાલ ગણવા જઈએ તો 51 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે એ અત્રે લાવી અને તેના ઉપર રોલર ફેરવી અને જે બાકીની જે જરૂરી કાર્યવાહી નાશની છે એ એસડીએમ પાટણ અને બાકી મામલતદાર અને પોલીસ અધિકારીઓની હાજરીમાં કરવામાં આવેલ છે.